નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં નવું સમીકરણ, શક્તિસિંહ ગોહિલના આગમને પહોંચ્યા મધુ શ્રીવાસ્તવ. મધુ શ્રીવાસ્તવ કાર્યકર્તા સંવાદમાં પહોંચ્યા. મધુ શ્રીવાસ્તવનું નિવેદન: મારો ભાઈ ચંદ્રકાંત શ્રીવાસ્તવ વર્ષોથી કોંગ્રેસમાં છે. મેં અગાઉ પણ વાઘોડિયા બેઠક પર ટિકિટ માટે કોંગ્રેસ પાસે માંગણી કરી હતી. કોંગ્રેસ પક્ષ ટિકિટ આપશે તો ચૂંટણી લડીશ. કાર્યકર્તા સંમેલનમાં પહોંચ્યા શક્તિસિંહ ગોહિલ. શક્તિસિંહ ગોહિલનું નિવેદન: આજે કાર્યકરો સાથે સંવાદ યોજવા આવ્યો છું. ક્ષત્રિય આંદોલન મુદ્દે નિવેદન આપતા કહ્યું કે ભાજપ અહંકારી છે અને અહંકાર તો લંકા નરેશનો પણ રહ્યો ન હતો. પરેશ ધાનાણી મામલે નિવેદન આપતા કહ્યું કે અમારા અગ્રણીઓએ પરેશ ધાનાણીને સમજાવ્યા છે. અગાઉ તેઓ પારિવારિક સમસ્યાને કારણે ચૂંટણી લડવાની ના પાડતા હતા. પરસોત્તમ રૂપાલા સામે લડવા અમે સમજાવ્યા છે. પરેશભાઈનો નિર્ણય હવે હાઈકમાન્ડ કરશે. મધુ શ્રીવાસ્તવને ટિકિટ મામલે નિવેદન: મધુભાઈ અગાઉ અમારા કાર્યાલય આવ્યા હતા. કોંગ્રેસનો ખેસ પણ તેમણે ધારણ કર્યો હતો. કોંગ્રેસમાં બધાને બોલવાનો હક છે. કોઈ પણ કોંગ્રેસ સાથે દિલ ખોલીને વાત કરી શકે છે. મધુ શ્રીવાસ્તવનો નિર્ણય હાઈકમાન્ડ કરશે. 26 પૈકી 24 બેઠક પર કોંગ્રેસ લડે છે. આ વખતે જનતાનો આશીર્વાદ મળશે તેવી આશા છે.
એક તો અમે વડોદરામાં મારા એક સંનિષ્ઠ સાથી, હું જ્યારે જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખ હતો ત્યારે વડોદરા જિલ્લા પંચાયતમાં પ્રમુખ તરીકે રહ્યા હતા, એવા અમારા એક સાથી આજે વડોદરામાં અમે ગુમાવ્યા, જગદીશભાઈ મફતભાઈ પટેલ. એમના પરિવારને અત્યારે સાંત્વના અને શ્રદ્ધાંજલિ આપીને હું આવ્યો છું. વડોદરા ખાતે અમારા કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓ સાથે સંવાદ રાખેલો છે. અહીંના આગેવાનો અને કાર્યકર્તાઓની એક સતત માંગ હતી કે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહને, એક યુવાન છે, ઉત્સાહી છે, મહેનતુ છે, એને ઉમેદવાર તરીકે પાર્ટી નક્કી કરીને આપે. જસપાલભાઈએ ટિકિટ માંગેલી નહોતી, પણ કાર્યકર્તાઓ અને સ્થાનિક માંગણીના આધાર પર પક્ષે નિર્ણય કરીને એમણે કહ્યું ને એમણે એ જવાબદારી સ્વીકારી છે. હું વડોદરાના અમારા તમામ નેતાઓ, કાર્યકર્તાઓ, કોંગ્રેસ પક્ષના પરિવારના સભ્યો અને વડોદરાની સંસ્કારી નગરીના તમામ નગરજનોનો, જિલ્લાના તમામ નાગરિકોનો આભાર માનીશ કે એમનું નામ જાહેર થયા પછી ખૂબ સમર્થન એમને મળ્યું છે.
રૂપાલાજીનું જે વિવાદાસ્પદ નિવેદન આવ્યું તે બાદ કોંગ્રેસે વડોદરા લોકસભા બેઠક પરથી જસપાલસિંહને મેદાને ઉતાર્યા, તો ક્યાંક એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે કોંગ્રેસ ક્ષત્રિય કાર્ડ અપનાવી રહ્યું છે.
અમે રાજકોટમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે જે નિવેદન કર્યું એનાથી એક બહુ મોટો વિવાદ ઊભો થયો. જાહેર જીવનમાં પડેલા અમારા સૌની એ જવાબદારી હોય છે કે અમારે બોલતા પહેલાં 10 વખત વિચાર પણ કરવો પડે. અહંકાર તો જેની સોનાની નગરી હતી એનો પણ નથી ટક્યો. અહંકારથી બોલાયેલા શબ્દોના કારણે અને રાજા મહારાજાઓમાં અનેક વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકો હતા. એટલું જ નહીં, આપણે જેને આપણી ગુજરાતી તળપદી ભાષામાં અઢારે વર્ણ કહીએ, એટલે કે તમામ લોકોનું કંઈ ને કંઈ લાગણી જોડાયેલી ને એમાં પણ બહેનો દીકરીઓના સ્વાભિમાનનો સવાલ, અંગ્રેજો સાથે કોઈએ પણ રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો. રાજા મહારાજાઓમાં ચોક્કસ રાજપૂતો એ વધારે હતા, પરંતુ એ ઉપરાંત ક્ષત્રિય કહીએ તો એમાં કારડિયા સમાજ પણ આવી જાય. ક્ષત્રિય કહીએ તો રક્ષે તે ઇતિ ક્ષત્રિય, યોદ્ધાઓ તરીકે લડનારા બધાનો સમાવેશ થઈ જાય, એ પણ હતા. ક્યાંય ને ક્યાંય કાઠી સમાજ પણ હોય, એમાં સત્તામાં બ્રાહ્મણ રાજવીઓ પણ હતા, પાટીદારો પણ એવન, પાટીદાર નામ જ એનાથી પડ્યો કે એ પ્રભુત્વ ધરાવીને એ નાના મોટી સત્તાઓમાં એ પણ હતા. આ બધા જ વર્ગ, બક્ષીપંચની અનેક જાતિના લોકો, આદિવાસી સમાજમાંથી પણ એમણે શાસન કર્યું હતું, પણ કોઈએ પણ અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો.
રાજકોટ બેઠક પરથી
રાજ શેખાવતની આજે પાઘડી પણ પડી ગઈ હતી, એરપોર્ટ પરથી અટકાયત કરવામાં આવી ત્યારે.
જો ભારતીય જનતા પાર્ટી, હું તો એવું કહું છું કે શરૂઆતમાં જ આ વિવાદને અહંકારથી સામનો કરવાના બદલે ભૂલ થઈ હોય તો સરળતાથી માફી માંગીને રસ્તો કાઢવો જોઈએ. એના બદલે દલિત સમાજની લાગણી દુભાય એવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભેગા કરીને અહંકારથી હું જોઈ લેશું, તોડી લેશું, આમ કરી નાખીશું, એવું કોઈ નેતાઓ પાસે નિવેદન કરાવવું, એના કારણે આ કોઈ એક વ્યક્તિ કે વર્ગના કારણે આ નથી ચાલતું. આ દેશની મા બેટી દીકરીઓના ઉપરના પ્રહારના કારણે લોકોએ પકડેલું આંદોલન છે, જેમાં કોઈ સમાજ, એક સમાજનો સવાલ નથી. ત્યારે પોલીસે સંયમ રાખવાના બદલે જે રીતનું આ સરકારે પણ વલણ અપનાવ્યું છે, આજે જ મને અમારા રાજકોટના આગેવાનોની એક સતત માંગણી હતી, રાજકોટના અંદર અમે કોણ ઉમેદવાર આપવો એના માટે અમારા સિનિયર સાથી ભીખુભાઈ વારોતરિયા અને બીજા એવા જ અમારા સિનિયર સાથી, લાંબા સમય સુધી ધારાસભ્ય રહેલા એવા પૂંજાભાઈ વંશને કાર્યકર્તાઓનો અવાજ સાંભળવા માટે રાજકોટમાં એક દિવસ શહેરને સાંભળ્યા, બીજે દિવસે જિલ્લાને સાંભળ્યા અને તમામ કાર્યકર્તાઓની એક માંગણી ને લાગણી એવી હતી કે હવે પુરુષોત્તમભાઈની સામે જેમને પહેલાં પરેશભાઈ ધાનાણીએ હરાવ્યા છે એ પરેશભાઈને જ ચૂંટણી પાર્ટી લડાવે આવો એક માંગ હતી. આજે મને કહ્યું કે રાજકોટથી અનેક આગેવાનો ત્યાં ગયા હતા, પરેશભાઈને વિનંતી કરી છે. પરેશભાઈની મને એમણે અગાઉ લાંબા સમય પહેલાં કહ્યું હતું કે મારી થોડી કૌટુંબિક જવાબદારીઓ અને કારણોસર હું અમરેલી કે ક્યાંય આ વખતે ચૂંટણી લડવા નથી માંગતો, પરંતુ કાર્યકર્તાઓની માંગણી પછી એમણે કહ્યું છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે રીતે દેશની મા બેટીઓનું અપમાન કર્યું છે અને અહંકાર બતાવ્યો છે, ત્યારે કાર્યકર્તાઓની માંગ છે અને પક્ષ આદેશ કરશે તો જો પુરુષોત્તમભાઈ રૂપાલા ચૂંટણી લડતા હશે તો પુરુષોત્તમભાઈ રૂપાલાની સામે હું ચૂંટણી લડવા માટે જઈશ અને એ હટી જતા હશે તો સ્થાનિક કોઈને લડાવજો, આવી મને વાત કરી છે. નિર્ણય આખરે મારું હાઈકમાન્ડ કરશે. હું મારા મોવડી મંડળને પરેશભાઈ ધાનાણી સાથે અને રાજકોટના આગેવાનો સાથે જે વાત થઈ છે એ વાતને હું જરૂર ત્યાં પહોંચાડીશ. આખરી નિર્ણય અમારું પક્ષનું મોવડી મંડળ.
એમાં કોઈ કહેવાની જરૂર છે જ નહીં. બીજી વાત છે કે ભાજપથી છેડો ફાડ્યો છે, એ ફાડી દીધો છે, એમાં કોઈ નવાઈ નથી. એને વરસ થઈ ગયો છે, એ કોઈ ચિંતાનો વિષય નથી.
શક્તિસિંહ તમને આમંત્રણ આપે કે કોંગ્રેસમાં આવી જાઓ અને વાઘોડિયાથી લડો તો?
મેં તો માંગણી કારની કરેલી છે, એમાં તો સવાલ જ ક્યાં આવે છે?
એટલે આજે કોઈ ચર્ચા?
આજે ચર્ચા એ છે, જો ટિકિટ આપે તો લડવાનું છે, ના આપે તોય લડવાનું છે, એમાં તો કોઈ નવાઈ નહીં. ખુલ્લું મેદાન તો છોડે નહીં. આ મધુ શ્રીવાસ્તવ છે, લડવાનો લડવાનો લડવાનો.
તમે માંગણી કરવાના આજે શક્તિસિંહ પાસે કે
શાની? પહેલાંની માંગણી કરી ચૂકેલા છે, હવે હું માંગણી કરવાની?
મધુભાઈ, તમારા શક્તિસિંહના અંગત સંબંધો પણ છે તો
છે ને આમાં, કેમ કે હું 5 ટર્મ 6 ટર્મ ધારાસભ્ય રહ્યો, એવી જ 3-4 ટર્મ ધારાસભ્ય રહ્યા, તો મિત્રતા તો છે જ, આજે બી મિત્રતા છે.
તો મિત્રતાના નાતે આવી કોઈ વાત થઈ છે કે કેમ કે વાઘોડિયામાં જે પ્રકારે તમે કામ કર્યું છે અને હવે આગળ ચૂંટણી છે, કોંગ્રેસે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, તો મધુ શ્રીવાસ્તવના નામની જાહેરાત થાય?
થાય બી, કે એમાં કોઈ વાંધો નથી, થશે તો લડી બી લઈશું, ના થાય તો બી લડવાનું છે.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.